શિયાળાની ઠંડી હવાઓ શરૂ થાય એટલે મોટાભાગના લોકો માટે આરામનો સમય હોય છે. પણ જે લોકોની ઉંમર વધેલી હોય છે, એટલે કે ઘરડા લોકો માટે શિયાળો આનંદ કરતાં વધુ ચિંતા લાવે છે. કારણ કે આ સિઝન એ એવી છે જેમાં શરીરની નબળાઈ, હાડકાનો દુખાવો, શ્વાસની તકલીફ, બ્લડ પ્રેશર અને હૃદય સંબંધિત સમસ્યાઓ વધુ વધી શકે છે. ઘણા વયસ્ક લોકો કહે છે કે શિયાળામાં તેમનું શરીર જમાઈ જાય છે, હાથ પગ ઠંડા પડી જાય છે, સવારે ઉઠતા શરીર કડકડતું લાગે છે અને દિવસભર થાકનો અનુભવ થાય છે. હકીકતમાં આ બધું સામાન્ય નથી, એ શરીરની સંભાળ યોગ્ય રીતે ન રાખવાને લીધે થાય છે. તો આજે આપણે GUJ GYAN પર જાણીશું કે શિયાળાની આ ઠંડીમાં ઘરડા લોકોએ કઈ પાંચ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી શરીર ગરમ રહે, રોગપ્રતિકાર શક્તિ મજબૂત બને અને આખો શિયાળો સ્વસ્થ રીતે પસાર થાય. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ અને વિડિયો લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું જરાય ન ભૂલશો. પહેલા વાત કરીએ શરીરની ગરમાઈની. ઉંમર વધતા આપણા શરીરની મેટાબોલિઝમ ધીમી પડી જાય છે, એટલે કે શરીર ગરમી ઉત્પન્ન કરવામાં ધીમું પડે છે. એ કારણે ઘરડા લોકોને ઠંડી વધારે લાગે છે અને શરીર સરળતાથી ઠંડુ થઈ જાય છે. એટલે સવારમાં ઉઠતા જ ગરમ કપડાં પહેરવા બહુ જરૂરી છે. ખાસ કરીને માથું, કાન, હાથ અને પગને ઢાંકીને રાખવું જોઈએ, કારણ કે આ અંગોથી સૌથી વધુ ગરમી બહાર નીકળી જાય છે. ઘણા વડીલો ઘરમાં કહે છે કે હું તો અંદર છું, મને શું ઠંડી લાગશે? પણ યાદ રાખજો, ઠંડી હવામાં પણ શરીરનું તાપમાન ઘટી જાય છે. એટલે હળવી ગરમ ટોપી, મોજા અને સ્વેટર હંમેશા રાખો. બીજી સૌથી મહત્વની વાત છે ખોરાકની ગરમાઈ. શિયાળામાં શરીરને અંદરથી ગરમ રાખવા માટે યોગ્ય ખોરાક બહુ જરૂરી છે. ઘરડા લોકોએ ઠંડા પીણા, દહીં, આઈસ્ક્રીમ જેવી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. તેના બદલે ગરમ સૂપ, દૂધમાં હળદર, દાળ, લીલા શાક, તલ, ઊંધિયું, ગાજર હલવો જેવી સિઝનલ વસ્તુઓ ખાવા જોઈએ. આ વસ્તુઓ શરીરમાં ગરમી આપે છે અને સાથે સાથે ઇમ્યુનિટી પણ વધારશે. ઘણા વડીલો ખોરાક ઓછો ખાય છે, ભૂખ નથી લાગે એવું કહીને. પરંતુ શરીરને શક્તિ આપવા માટે સંતુલિત ખોરાક જરૂરી છે. શિયાળામાં રોજ સવારે એક વાગ્યો કપ ગરમ પાણીમાં અડધી ચમચી ઘી મિક્સ કરીને પીવાથી પણ શરીર અંદરથી તંદુરસ્ત રહે છે. હવે વાત કરીએ ત્રીજી જરૂરી બાબતની, વ્યાયામ અને હલનચલન. ઘણા ઘરડા લોકો શિયાળામાં કહે છે કે ઠંડી છે એટલે બહાર નહીં જઈએ, હવે ચાલવું મુશ્કેલ છે. પણ આટલું ધ્યાન રાખજો, શરીરને ગરમ રાખવાનો શ્રેષ્ઠ ઉપાય એટલે સતત હલનચલન. જો તમે બહાર નહીં જઈ શકો તો ઘરમાં જ થોડી ચાલ કરો, હળવી યોગક્રિયા કરો, પ્રાણાયામ કરો.
સવારે સૂર્યોદય પછીની ધૂપમાં પંદરથી વીસ મિનિટ બેસો. આ નેચરલ વિટામિન ડી તમને હાડકાં મજબૂત રાખશે અને મૂડ પણ સારો રાખશે. શિયાળામાં નિષ્ક્રિય જીવન શરીર માટે ઝેર સમાન છે. જેટલું બેસી રહેશો તેટલું શરીર સ્ટીફ થશે. એટલે રોજ થોડી ચાલ ફરજિયાત રાખો. ચોથી વાત, ત્વચા અને પાણીની સંભાળ. ઘણા વડીલો કહે છે કે શિયાળામાં તરસ નથી લાગતી એટલે પાણી ઓછું પીવે છે, પણ એ ભૂલ છે. શરીરને હાઇડ્રેશન હંમેશા જોઈએ, નહીં તો ત્વચા સૂકી જશે, હોઠ ફાટી જશે, ચામડી ખંજવાળશે. રોજ ઓછામાં ઓછા છ થી સાત ગ્લાસ ગરમ અથવા સામાન્ય પાણી પીવું જોઈએ. સાથે સાથે ત્વચા પર નિયમિત રીતે નારિયેળ તેલ, તલનું તેલ અથવા મોઇશ્ચરાઇઝર લગાવો, જેથી સ્કિન નરમ રહે. જો ત્વચા ફાટી ગઈ હોય તો હળદર અને નારિયેળ તેલ મિક્સ કરીને લગાવવાથી પણ ખૂબ લાભ થાય છે. શિયાળામાં સ્નાન પછી તરત શરીર પર તેલ લગાવવું એ ઉત્તમ રીત છે, કારણ કે એ શરીરની ગરમાઈ પણ જાળવી રાખે છે. હવે સૌથી અગત્યની પાંચમી વાત, રોગપ્રતિકાર શક્તિ અને મનની સ્થિતિ. શિયાળામાં ઠંડીની સાથે ઇન્ફ્લુએન્ઝા, ખાંસી, શરદી અને બ્લડ પ્રેશર જેવી બીમારીઓ વધારે વધી શકે છે. ઉંમરદાર લોકોએ પોતાના ડોક્ટરની સલાહ મુજબ દવા સમયસર લેવી જોઈએ. જો ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર છે તો ચેકઅપ નિયમિત રાખવો. રોજ સવારે ગરમ પાણીમાં હળદર, મધ અને આદુ મિક્સ કરીને પીવાથી ઇમ્યુનિટી મજબૂત થાય છે. આ સાથે મનની તંદુરસ્તી પણ એટલી જ જરૂરી છે. શિયાળામાં અંધકાર વધે છે, દિવસ નાના થાય છે, જેના કારણે ઘણા વડીલો ડિપ્રેશન જેવી હાલતમાં જઈ શકે છે. તેથી પરિવાર સાથે વાતચીત કરો, રોજ હસો, રામનામ સ્મરણ કરો કે સંગીત સાંભળો. મન ખુશ રહેશે તો શરીર પણ સ્વસ્થ રહેશે. શિયાળામાં નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી મોટો ફેર પડે છે. જેમ કે રાત્રે સૂતા પહેલા પગ પર થોડી ગરમ સરસવનું તેલ લગાવવું, રૂમમાં હીટર કે ગરમ પાણીની બોટલ રાખવી, ઘરમાં હવા ફરતી રહે તે સુનિશ્ચિત કરવું. એક વાત હંમેશા યાદ રાખજો, ગરમી એટલે માત્ર કપડાં નહીં, પણ શરીર અને મનની ઊર્જા. જેટલું શરીર સક્રિય રહેશે એટલું બ્લડ સર્ક્યુલેશન સારું રહેશે અને ઠંડીનો અસર ઓછો થશે. ઘરડા લોકો માટે શિયાળો કોઈ દુશ્મન નથી, એ તો એનો મિત્ર બની શકે છે જો તમે થોડું ધ્યાન રાખો. સવારે ઉઠતા જ સૂર્યની ધૂપ માણો, ગરમ પાણી પીવો, નિયમિત ખોરાક લો, હલનચલન રાખો અને પોતાને ખુશ રાખો. બસ, આ જ છે શિયાળાની સાચી દવા. તો મિત્રો, તમે જો આ વાતો તમારા ઘરના વડીલોમાં પહોંચાડશો તો તેઓ આખો શિયાળો બીમાર પડ્યા વગર આનંદથી જીવી શકશે. યાદ રાખજો, સ્વાસ્થ્ય એ સંપત્તિ છે અને ઉંમર વધે છે એટલે એનું રક્ષણ વધુ પ્રેમથી કરવું પડે. આવી જ હેલ્થ અને લાઇફસ્ટાઇલ માહિતી માટે જોડાયેલા રહો GUJ GYAN સાથે.
જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં જય શિયાળો લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, ફરી મળીએ એક નવા અને રસપ્રદ હેલ્થ ટોપિક સાથે. આભાર.